મારા બેટાને કાલનું કીધેલું છે, પણ હજુ સુધી એકે આવ્યો છે ખરા ગામ વાળો કે કલાકારે કે જબરાજીના ઘેર હરખના ભજન રાખ્યા છે? બધું આયોજન એકલા ને એકલા કરવાનું બસ. ગામ વાળા કોઈ આમ તાકવાય આવે અમને. મારા બેટા બસ ખાવાનું હોય તો આવી જાય તૈયાર, સડ્યા ફૂટે.
જબરાજી,
એ આવો આવો સમકા, આવો આવો, જય ગુરુ સતગુરુ મહારાજ. આવો આવો બે.
જય ગુરુ મહારાજ.
આ તમારા ભલામણા હું ચારનો ફોન કરું છું તો ફોન તો ઉપાડતા નહીં તમે.
હા, ફોન તમારો આવતો હતો પણ પછી મેં ઠેઠ પોકવા આવ્યો તો ના ઉપાડ્યો.
પછી આ ભજનમાં તમારા જેવા કંટાળ ના દેખાય તો નકામું પડે.
ના ના, બરાબર, સાચી વાત.
અને હું શું કહું છું, ગામવાળા બીજા બધા આવે છે નહીં આવતા?
હા હા, બોલો. હા, એને તમે ફોન કર્યો હતો? અરે જબરાજી, કલાકાર કોણ આવે છે?
હા, એટલે કલાકાર તો જબરો રાખ્યો છે આપણા ભારમલજી રાખ્યા છે.
એમ? ઓહો,
હા, ભજન ગાય એટલે તમારા પબ્લિક ગોડી થઈ જાય છે.
હા, એ વાત તમે વાપરી છે એમ તો.
હોય અને મારો આપણો મંજીરા વગાડે છે, હા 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 હા, જબર વગાડે.
હા હા હા, બરાબર બરાબર.
એટલે એને આયા વગાડે, એને આપણે ચો ફાવે છે આ બધું?
હા હા, પેલા હા, વાત સાચી.
આપણે તો ડૂબ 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 ફાવે.
પેલા કોણ?
ચારનું કીધેલું. અને પેલા આપણા નેસાડા ગામના આપણે કોંતીજીને કીધું છે, હવે ભજન ગાય પણ મારો આપણો જબર ગાય છે.
હા, પેલા કોણજી ને હોય એ. હા, ગોય ગોય, બરાબર. મેં કીધું જ છે આમ તો કે સારું હું આવું હોય.
હવે આવું કીધું એમ. આપણા ભારમલજી આવી જાય ને તો બધું આ ગોઠવણી બધી પાર આવે.
હા હા હા, ના વાત સાચી. હા હા,
કારણ કે હાર્મોનિયમ લાવી દીધું છે, આ તબલા લાવી દીધા છે, આ ખંજરીઓ મંજીરા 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 ના બધું ધા ધા કર્યું.
તો પણ એમ કરો ને, કરજો ફોન કે ભાઈ હાડો નટ.
હા, ફોન તો હવે આખો દાડો શું કલાકારને ફોન કરે, મન માગે પાછા.
એ તો વાત સાચી છે, પણ તે આપણે ફોન કરવો પડે,
બહુ કલાકારને ફોન ના કરાય.
એને રીવી ના હોય.
હલો, હા ભારમલજી, જબરાજી બોલું છું. ભલા માણસ કેટલા રહ્યા? અરે તમારું નામ પેલા પબ્લિક માંથી નહીં હોય. હું આ રસ્તામાં છો? આવો હળો, આવો, એ આવો.
હા હા, બરાબર.
આ થોડા મને નાકમાં ફોન કરજે, સ્વાગત કરવાનું છે હો. એ હા, આવે છે, રસ્તામાં જ છે.
ના બરાબર, હા બરાબર. જબરાજી, પેલો હાર્મોનિયમ જોજો લાવેલો.
હા હા, લ્યો લ્યો. ભલા હમણાં તમારા જે ભગત તો તમારા હાથે મુહૂર્ત થાય બહુ સારા મારું. લ્યો, આ હાર્મોનિયમ તો કેટલા કલાકારો વગાડ્યું છે.
પેટી આપણે નહીં લાવ્યા લો.
આ નવી ટાટા લાવી છે.
હા હા, ના વાગત છે હારી.
હા, તારે તોડી ના નાખતા પાછી, હજુ તો કલાકારે વગાડી નહીં.
હા, વાગત છે હારી. ના ના, એમ તો આવડે મને, મને આવડે એમ તો.
આપણે છે આ નકલા હોય મેલદર, એટલે પેલા કલાકારને એમ લાગે એટલે કે સારું લાગે એમ.
હા, આવડે આવડે. હા હા, મેલો.
બીજું કોઈ નહીં. આપણે તો હવે આમાં ફાવે નહીં ને આ બધું. અને આ બધું આપણે છે ને ઉછી પાછીનું લાવ્યું છે બધું, ગામમાંથી બધું ઉછી ના ઉઘરાઈ લાવ્યું છે.
ના બરાબર. ના, હાર્મોનિયમ સારું.
એ ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ બૂટ બૂટ કાઢજો પેલા તો.
ભરમલ જાય, ઉભા રહો. હા, ઉભા રહો, લાઈનથી ભક્તો ઉભા રહો બધા.
એ હા હા, મજા.
હા, રાચમ તો
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હા હા, ઉભા રહો. હવે અમારે છે પરંપરા જે હોય ને એ બધી નિભાવવી પડે.
હા હા, તો જાઓ. કેમ માર્યું? પણ આ તો અમે તો કલાકાર છીએ કે તમે મારવા લાયા છો હોય
એટલે અમારે અરે એવું નથી ભારમલજી, અમારા હોયની પરંપરા એવી છે.
પરંપરા એમ. હા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ કી જય હો.
લઈ લો.
આવી જાઓ તમે, આવી જાઓ, આવી જાઓ પહેલા બીજા પકડો.
લા લા,
અમારે જો પરંપરા છે ને કે અમારા ધંધો ના હોય.
બાપ દાદા ને
હોય. જય સતગુરુ મહારાજ. ઉભા રહો, ઉભા રહો. હાર એક જ લાયા તા કે દસ રૂપિયામાં નાખો.
હા
આવો ભેલા, આવો મોટા, તમે એમને એમ ના જાઓ ભેલા, અમારા પરંપરા છે બધી હોય.
હા,
હા, પરંપરા
મારે નહીં નિભાવી પરંપરા ચાલશે. અમે તો એના કહેવાય.
ના, ભક્તો અમારા માટે ભગવાન કહેવાય.
વાર ના કરાય. હા, વાર ના કરાય એમ.
હા, જય સતગુરુ.
જય સદગુરુ.
ચાલો હવે હાથવીને આવતા રહો. હવે બીજા નહીં કોઈ?
એટલે કોંતીજી નહીં આયા?
હે, કોંતીજી આવશે હવે.
કોંતીજી આયા નહીં?
કોંતીજીને પછી વાત. આ ભક્તો આવી જાય ખરો.
બહુ સારું સ્વાગત કરે છો હો.
ભાઈ ગામમાં રિવાજ હોય અલગ અલગ.
આ રિવાજ બહુ મુખા ના પડ્યા આપણે. બહુ
લડ હવે બધું. ભાઈ જબરાજી, બાઈક બાઈક બધું ચાલુ જ છે ને?
હા, હેલો, એ આઈ ગયા.
આ કોંતીજી આયા
બરાબર સ્વાગત કરી નાખું એનું. એક જ મિનિટ.
થઈ ગયું.
હા, રકામ છો હવે અમારા જે પરંપરા હોય ને બધી નિભાવવી પડે ને લોસો થાય.
આવો, રામ રામ. એ આપણા ભગવાન નો છે પરંપરા, કોઈ આપણે વધુ
અલ્યા ઉભા રહો, ઉભા.
બધા બે હોય.
બેસી જાઓ.
અમારે શું છે ખબર છે કે અમારા પરંપરા ના નિભાવ તો લોસો થાય.
ના,
આવો રલા. હા, હવે બે તમારે પેલા ફાર્માસી જોડે જતા રહો.
આવો પરમાજી, આવો, રામ રામ. આવો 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 આવો
આવો કોંતીજી, ઘણા દાડા દેખાણા મહેમાનને ભેગા તો.
હા
આવો રામ આવો સમાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હા હા, કોંતીજી
બેહો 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 કોંતીજી, ઓય બેહો.
બે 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 કોંતીજી બે, તમે હોય આવતા રહો. ઓય ઓય ઓય, તા ફાર્માસી જોડે બે.
લે હું તો કહું પેલા તમે જ ઉપાડો ને ભજન.
ના ના,
ના ના ના, તમે મોટા છો, હડો, કલાકાર છો એટલે તમે પેલા લ્યો.
બે
એટલે ભારમાજી માઇક ટેસ્ટિંગ કરો.
હા, માઈક તો હું ચાલુ કરા બારો માઈક.
હા, ટેસ્ટિંગ કરજો, ટેસ્ટિંગ કરજો.
હાલો,
સીટ બે, એ સીટ પાડજો, સીટ પાડજો.
પેલી સ્વિચ પાડજો તોથી. હા, બસ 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 વધારે.
હા હા,
હા, થઈ ગયું, ચાલુ થઈ ગયું. ઉભો રે ભાઈ, ભાઈ ઉભો રે.
હા, ઢોલક તમે લેજો કોંતીજી, સારું ઢોલક વગાડી.
અને રસ્તામાં કોઈ તકલીફ પડી નહીં ને?
ના ના, કોઈ તકલીફ પડી નહીં, સદગુરુ મહારાજની કૃપા છે અમારા ઉપર.
બસ તારે
ચાલુ કરો, હાલો.
હાલો ચેક, હાલો ચેક. ભાઈ તોથી થોડી ઇકો આલજો, ઇકો.
ચાલો ભાઈ.
હાલો ચેક, હાલો, બસ બસ. હવે હું પેટી ચેક કરી દઉં ખાલી.
બરોબર છે. આમ તો બધું ગોઠવીને જ રાખ્યું છે, પણ તમારે ખબર પડે.
ના ના, બરોબર છે. ચલો ભાઈ, હવે ચાલુ કરીએ સદગુરુ નામ લે.
હા બસ, હવે ભગવાનનું નામ લઈને તમે ત્યાં દબ્બો હમાટી બોલાવો.
બોલીએ સતગુરુ દેવ કી જય, બોલીએ અપને માત પિતા કી જય.
જય જય.
આજ રોજ અમારા ખાસ મિત્ર, અમારા ભાઈ સમાન એવા જબરાજીના ત્યાં ભજનનો સારો એવો કાર્યક્રમ રાખેલ છે. પધારેલ મોઘેરા મહેમાનો કોંતીજી, સોમાજી, અમારી પાટણની ટીમ સંતવાણી, તમે અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ચાલુ કરીએ છીએ તો આપણે ભજન જબરાજી.
હા
હા.
હા બોલો રોપ્યો રોપાયો દાદાજી ઘેર પધાર્યા, હે મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે બેઠો રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારા જબરાજીના ઘેર મોર યા બોલે. અરે અરે
હા
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. બોલીએ સતગુરુ દેવ કી જય.
જય.
લ્યો ભાઈ, હવે ભાવિક ભક્તો જે જે હોય એમને એક એક મોકો આલો બધાને.
ના ના બરાબર છે. તો હવે તો પછી તમારે ફેરથી બેહારા
સોહાર કરો ને સોહાર.
હા હા કોંતીજી, હવે અમારા ખાસ મિત્ર એવા ઉગતા કલાકાર છે, અમારી જોડે ઘણે ઘણા વર્ષોથી પ્રોગ્રામમાં આવે છે.
તો આપણે કોણ દીધી લાવવાના? બરોબર છે.
અમારા કાર્યક્રમ શેખ ફરીદાબેન મીર, દેવાયતભાઈ ખવડ, રાજભા ગઢવી જોડે અમે પ્રોગ્રામ કરીએ છીએ ઘણી વાર હો.
એટલે તો એટલે તો મેં તમને બોલાયા છે.
લ્યો તાણે એ કોંતીજી તમે આ.
અને હું શું કહું છું, હું શું કહું, થોડો પબ્લિક હાકારો મારો કે થોડીક આમ શાંતિથી બેહે એમ.
હા શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખશો જ પ્રોગ્રામ થશે, નકર ધબડકો થશે. એ શાંતિ રાખજો, પ્રોગ્રામ ચાલુ જ છે હવે, બરોબર? લ્યો હવે કોંતીજી તમે આવી જો.
હા, એ આર્યું રાખો તમારે રેંધો.
વગાડો વગાડો. હા કોંતીજી મારો એક મિનિટ, મારે મારે વાયર જોડે ફોટો ખેંચી લો પ્રિયા.
હા ફોટો પાડ લ્યો.
આમ તાકો, દોત બરોબર મંદર રાખો. હા હા બસ, હવે તમે આવી ગયો. હવે કોંતીજી બે
લ્યો પેટી ફાવશે કોંતીજી?
ના, પેટીજીને
જબરાજ
ભાઈ
પેટી
લ્યો તાર
પેટી પેટી
આલો ઈ.
પેટી જબરાજી વગાડવા દે.
તો હું વગાડી નાખું. હા હા તમે ઢોલક વગાડો.
એ ગુરુ
આવતા રહો લે આગળ મંજીરા વગાડો.
હા પેટી મને આલો છે.
લ્યો કોંતીજી ઓય બે હોત સારું લાગે એમ.
તમે ઓય આવતા રહો કોંતીજી ઓય. હા આ છે કે પબ્લિક ને આમ તમારે મોઢું દેખાય બરોબર.
અને ઢોલક મન આલ દેજો પાછા, હું વગાડ્યો.
હા તમે અહીંયા ઓય આવો.
ઢોલક એમને આપી દો.
લાવો ઢોલક આ બાજુ ફાવશે.
આપજે.
એ પેલા સમરીએ ગણપતિ ભગવાનને
અરે અરે
અને પછી સમરીએ આપણે ગામ ખડાની જોગ માયાને.
ભલે ભલે અરે
હે અણિયા કે અમે ધર્મી કે વાણને મનાડીને બતર તાળે લ્યા મનડો ચડ્યો મોટા પને મારે બરફો મારો વેળા ચોતીર વાળે.
અરે અરે
એ ક્યારે પદ કે ચુલ્યા વગણ દુધી અને એ આચર પાચર ના રોડ લાડે વારે લાયા, આચર પાચર ના મારી લાડે વારે લાયા.
અરે અરે
અલ્યા પોતે હવા શેર કાકે લ્યા મનડો ચડ્યો મોટા પને માળે પ્રભુ મારો શેડા ચોતીર વાળે.
અરે અરે
એ છોકરા પરે કરે તમારો અલ્યા સોની તન ફટલી ભરે લે માનડો ચડ્યો મોટો પને માળે પ્રભુ મારો વેળા તો તીર વાળે.
અરે અરે ભગત, અરે
એ પાએ આડોશી પાડોશી લ્યા સાસ લેવાયા વને મોરબી કમાડ વાગે લે મનડો ચડ્યો મોટો પને મારે પ્રભુ મારો વેળા તો નીર વાળે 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 વાળે.
અરે અરે.
હા હા હા
ઉત્તર ગુજરાતમાં જેનું આગવું નામું છે એવા દિવાળીબાન ભીલને એકવાર યાદ કરીએ,
આપણે હા હા બરાબર છે.
બરાબર.
બરોબર.
બરોબર? પેટી તમે વગાડજો, બરોબર?
હા હા
શાંતિ રાખજો ભાઈ, તમે તું થોડોક પાછો બે એટલે મને ફાવે.
હા, બરોબર બરોબર બરોબર.
મન મેરા મન મને મને
એટલે મેન કલાકારને તો આપણે ભૂલી જ ગયા હતો.
હા, ભૂલી ગયા, ભૂલી ગયા.
કુવાની કોઠે સાધુડા પધાર્યા, ઓ બેન અમને પોણીડા રે આપો, એ બેન અમને પોણીડા આપો.
હા,
ગુરુ વિના કેમ રેવાય રેવાય, ગુરુ વિના કેમ રેવાય. કુવાની કોઠે ઓલા સાધુજી પધાર્યા, બેન અમને પોણીડા આપો, બેન અમને પોણીડા આપો. ગુરુ વિના કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ખાટલી માથે રે મોર ક્યાં બોલે, ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવક ના રુદિયા મોરે જો રે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કાગડા ભાઈ, ઉભા રહો.
આટલો સંદેશો કોંતીજી મારા ગુરુજીને કેજો. અરે અરે કાયાની કળાયના રંગ મોરે જો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. અને હવે અહીંયા આપણે ભજનનું તો ઘણા બધા ભજનો ગાયા, ભાવિક ભક્તો વસ્તીએ રાજી થઈ, પણ હવે આપણે થોડી વાર મનોરંજન કરવાનું છે અને એના માટે અમે ઘર
હા હા
પણ બંધ ફલે એ પલ તો ખરી. હા હા હા, પણ એ તો હોજના વાહણ ધોયાલી જ મેલ કે બાતા કોણ તું તાર હુઈ જાય ભાઈ. હા હા, વાહ વાહ, ભજનમાં બેઠા છે આપણે વાળામાં. હોવે, હા મેલ.
અલ્યા એ જબરાજી, અલ્યા હું કરો ભલા મોણો, ભજન ચાલે છે ને ફોનમાં ચેમ આમ બોલો છો?
હા હા, ના ના, એટલે ઘેરથી ફોન હતો, એટલે અહીં આયા નહીં ભજનમાં, પાછા લોસા માર્યા.
એ જબરાજી જબરાજી, લો આ પાણી પી લો.
એટલે અમારે હવે ના પાર મળતી.
બહુ મોટો ગ્લાસ છે, નેનો તો મળ્યો જ નહીં.
હા હા, મજા આવી ગયો, પણ બાકી તમારે તમારા જેવા કલાકાર તો દુનિયાની ખોજ કરું તો ના મળે હો.
લો શાંતિથી પીઓ પીઓ થોડું થોડું.
હા, ના મળે.
હવે એક ગામમાં એક ભાઈ સરપંચમાં ઉભા રહ્યા હતા.
હા હા,
હવે સરપંચમાં જ ઉભા રહ્યા પણ અભણ, કોઈ ખબર પડે નહીં.
નહીં.
અને ચૂંટણી આવી, ચૂંટણી આવી એટલે ઘેર જઈને સરપંચ હુઈ ગયા.
હા હા, અમારે શું નવું કીધું તમે વાત કરો છો?
હે ચમ હુઈ ગયા?
હા,
કારણ કે એને ઘેરથી ઉભા રહ્યા હતા, એ તો ખાલી આગેવાન થઈને જ ફરતા હતા.
સારો ભાઈ, મજા પબ્લિક ને મજા આવી જોઈએ, મારે બીજું શું હોય?
તાણ
જબરાજી કાળી થાય છે, ટોમેટા વાર છે હમણાં.
હા, ના ના ના, રમે તો છે આપણે એનાથી કેવા રમે વાત કરે છે.
આટલી તો પબ્લિક હારી રમે. હવે હું શું કઉ છું ભાઈ, એ બધું બધું શાંતિ રાખો.
એ નાના છોકરા રમા છે.
હવે તમે આવજો ઘર ધણી થઈને એક બે ગીતો ભજન તમે સંભળાવજો.
હા હાલો કરતાણી હવે આ તમે પેટી પેટી વગાડો.
લો એ લો એ તમારું સ્વાગત કરવાનું.
હા
હા રહી ગયું.
હા હા,
બેજો હેડજો, હું પેટી વગાડું.
આપણા રિવાજ નહીં આવતા
હવે ના, આપણા રિવાજ નહીં એવો.
એ દાદા, હા હા, આમ તો તમે ગાયું હોત તો ઠીક રહો.
એટલે મોટિયાળ માર ભૂતાલાલ છો જઈ?
હેલો,
તમારા જોડે છે.
ના એ મોટિયાળ માર ભૂતાલાલ તો ના લીધી લાય.
એ હા લે,
એટલે આ તો હોનામણી ચમ નાખે તમે?
એ હોનાવડી ના નખાય મૂર્ખા, તો ભજન છે, કોઈ કોઈ નહીં, કોઈ ના પેલા એમો આયા.
Hello hello
Gangajal છે.
ભાઈ શાંતિ રાખો બસ. હવે આમ આવતો રે ઘડીક
hello hello હેલો, અબે જબરાજીના ઘરે આયા છો તો બોખા ઓછા કરવા લાવો, બાપના બાપના રમજો પાછા હોવે.
સાચી વાત છે.
ઉભા રહેજો જબરાજી, આ ભૂતાલાલ ખાઈ રહ્યું.
એટલે તમે ભૂતાલાલ ખાવ છો ભલા મળે હોય આટલી બધી પબ્લિક વસે. એટલે તું ભાઈ વરસાદ ના કર.
મારે તો હવે જોવ જ છે ભૂતાલાલ.
હલો હલો, બરાબર વાગે છે ને? એટલે ઢોલક ભાઈ થોડુંક વળ્યા છે, આપણને ગાતા પાછું ઓછું ભાવે છે, બરાબર
હા બરાબર.
ના ના લ્યા.
વાત હજી. હવે આમાં શું છે ખબર?
હા
અમારે ફરમાઈશ છે અમારે ભારમલજી.
હા હા, બાર મળી.
હમ ચાર ચાર સફેદ આલુ.
હા, પેટી હાલો. હા ભાઈ, આપણે એટલું ઘેર તારે ઘણું બે જાય છે, ત્રણનું કરો.
હાલે એ
હા, એની ફરમાઈશ તમે ઓફર ચાલે ખુશ થઈ જાઓ.
બરાબર. હા બરાબર.
હા હા
વાપર ખાલી.
હા હા હા, બેસતું નહીં, અવાજ તો બેસી જાય છે.
ચાર સફેદ આલ્યા છે, ત્રણ સફેદ આલ્યા છે.
સફેદ નહીં કરવા, ધોળા નહીં કરવા, કાળા ત્રણ કાળી કરો.
એ હાલો એ
હા બરાબર.
માપનો અવાજ લે લે માઈક થોડું ઊંચું રહો.
બરાબર.
કભી પ્યાસે કા પાણી પિલાયા નહીં, કભી પ્યાસે કા પાણી પિલાયા નહીં, બાકી અમૃત પીવાલે સે ક્યા ફાયદા.
અરે અરે
હે કભી પાસે કા પાણી પિલાયા નહીં. સતગુરુ ભગવાન કી જય. હવે આમાં શું છે ભારમલજી, ખબર છે
બોલો બોલો.
હા બોલો.
કે એક ગામમાં એક ગામમાં એક વ્યક્તિ એટલે કે પુરુષ અને સ્ત્રી એ જગ્યાએ રહેતા હતા.
હા હા હા
તે અત્યારે એ જ જગ્યાએ રહેતા. લીલી તું વેર હુકી તું વેર હેના બોજા પરા રે, હે કબીરું ભાલ વાળા, ઘરે ગાડીઓ ઘરે મોટર ઘરે ગાડી.
અરે અરે
સંત ગુરુદેવ કી
સતગુરુદેવ કી
ભારમલજી, એક જગ્યાએ અમે પ્રોગ્રામ રાખ્યો, તમારા જેવા કલાકાર હતા.
બોલો. હા હા
આપણે તો શીખવા બધા કોઈ નોમું નહોતું આવડતું, પણ એક ગાયોના ઘાસચારા માટે કરીને પ્રોગ્રામ રાખ્યો, બરાબર છે.
હા બરોબર છે.
એટલે અમે થાળ મેલ્યો, ઘરધણીએ કીધું કે આપણે ગાયોના ઘાસચારા રાખ્યો તો આમાં થોડો વજન કરો.
હા
એટલે મેં કીધું ભાઈ આઈકણ અમે આવ્યા છીએ તો કીધું આમાં આમાં કોઈને પૈસા લેવાના નહીં, તમારે જે દાન કરવું હોય થાળમાં કરો, સેવામાં આવ્યા છે.
હા બરોબર. ના, અમે સેવામાં આયા છીએ. હા બરોબર.
એટલે એવામાં પબ્લિક ખુશ થઈને ઢાળના પૈસા નાખવા માંડી.
હા હા ઓહો હો હો ઓહો હો હો
મારો બેટો થાળ ભરી ગયો, પાંચસો પાંચસો નોટ દસ દસ ની વીસ વીસ ની થાળનો ઢગલો થઈ ગયો.
હા હા હા
બરોબર.
સોમા કાકા કોંતીજી,
હા હા સાચી વાત.
હા
બરાબર છે. એવામાં મારી બેટી બે મિનિટમાં લાઇટ જઈ, લાઇટ જઈ એટલે અંધારું ગોટ.
હા
હવે એને કશું સગવડ નહીં બીજી લોબી, ગામડામાં કશું ખબર હોય,
હા બરોબર બરોબર.
બરાબર.
બરાબર છે. હવે લાઇટ આવી, મારી બેટી થાળમાં પૈસા નહીં,
ઓહ
થાળમાં પૈસા નહીં.
હમ
એટલે મેં પછી માર માઇકમાં જાહેરાત કરી, મેં તો ભાઈ કોઈ લઈ ગયું હોય તો કીધું આ ગાયોના ઘાસચારાના પૈસા છે,
જાહેરાત કરી.
હા હા
અને કીધું આપણે કોઈ લેવા નહીં, અને કીધું તમને કોઈ શરમ આવતી હોય તો કીધું આપણે લાઇટ બંધ કરો બે મિનિટ,
બરાબર. હા બંધ કરો.
બરોબર.
હા
તો કીધું જે લઈ ગયું હોય મૂકી દો, વાત આપણે એની ઢંકાઈ જાય,
હા બરોબર છે.
હા ઢંકાઈ જા.
એટલે વાર્તા પૂરી થઈ જાય. એટલે મેં એમ કીધું કે ઘર તને કીધું બંધ કરો, લાઇટ બંધ કરી, પછી બે મિનિટ રહીને ચાલુ કરી, મારા હારા તાસ લઈ ગયા.
બરાબર. હા હા
બોલો,
હે હે તાસે લઈ ગયા?
પાછા લઈ ગયા.
તાસે લઈ ગયા.
ઓ તારી એ પબ્લિક ગોમની ગોડી કહેવાય તો તો.
જબર કહેવાય.
હા, એટલે હવે તમે આવી જાઓ.
લેડો અમે ભાઈ છેલ્લો અમારે બાર વાગ્યાનો ટાઈમ હોય છે, પણ ભાઈ આ તો સાડા બાર તો હું તમે ઘરના હતા એટલે કોઈ જાજુ અમે બોલવા રહ્યા નહીં.
હવે હવે ના તો પછી ખોટું મોડું ના કરે. એ
ઓય વગાડો તમે.
હા
લે તે વગાડો. એટલે એ અમારા કોંતીજી નો હાર પહેરાય એ સ્વાગત રાખો હવે હેડજો.
હા, કોંતીજીને પેલો.
અને કેવું વગાડો છો છેલ્લું ભજન આમ સુરદાસ નું.
હા છેલ્લું છે.
ભારમલજી, આ તો ભલે ઈયોના પ્રોગ્રામમાં ના લેતા પૈસા, આપણા લેવડાવી દેજો, બહુ ગળા ફાડે છે.
આપડા જ ભાઈ તું તાર હવે તે ચો કોઈ ભજન કઈ ઊંધો વળ્યો છે,
હા, જો એટલો ઊંચો અવાજ કર્યો તો
અને આ તો આપડા સંબંધમાં આયા છો, કોઈ વાત કરો છો. હું કેવું જબરાજી તાણ એ તો
તો મારા લોન તો લેવડાવી દેજો.
ભારમલજી ચા પાણી ના લેજો, હાથ દુખે હવે.
તાર હા અલ્યા હું આલે લ્યા, તમે હવે ભજનમાં આયો મારી આબરૂ કાઢવા આયા છો?
બે કરવા.
એ વાત જવા દો હવે, આપણે થવા દો.
હાર હવે તા ભજન ચાલુ કરો. એટલે ભાઈ ઢોલક વગાડી બ્રો.
દરિયાના દેશમાં રહેતી પ્રભુનું નામ લેતી, હું દરિયા ની માચલડી હે માર વિનતી તો મને બાર કેમ કાઢે,
હા હટ હટ.
માર વિનતી તો મને બાર કેમ કાઢી, મારીને બની માછલડી હું દરિયાની માછલડી.
એ કોને હું લે લે જબરાજી
અલ્યા ઓયન શું થયું લ્યા? અલ્યા તારી
લા જાજુ ચેક કર.
ઉભા રહો, હું ચેક કરું. ઉભા રહો.
વહી ભાઈ તો નહીં આઈ?
એટલે યા તો શ્વાસ નહીં લેતો.
એટલે હેડો ને કે
એલા હેડો લ્યા, એ અલ્યા બધું હો પડ્યું એમને એમ, આપડે કશું નહીં. હેડો હેડો ના દોગમી આવશે આપડે.
મન તો લેતા જ માર ટોટ્યો.
અલ્યા સાચવીને ઉભો થા કે ઉભો થા, સાચવીને ઉભો થા.
વાળી.
હેડો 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 આપડે.
અલા ચંપલ નહીં પહેરવા હે ની.
ના ના ચપ્પલ.